Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા લોકસભાના ભાજપ ઉમેદવાર હરિભાઈ પટેલે વિજય સંકલ્પ સાથે ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું. ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા મહેસાણા ચાર લોકસભા ભાજપ ઉમેદવાર હરિભાઈ પટેલની પસંદગી કરવામાં આવી છે. મહેસાણા વિમલ પાર્ટી પ્લોટમાં જંગી જાહેર સભા યોજી, ત્યારબાદ વિજય સંકલ્પ રેલી દ્વારા મહેસાણા શહેરના વિવિધ માર્ગોમાં ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સાથે જંગી સંખ્યામાં રેલી નીકળી હતી. મહેસાણા લોકસભા ભાજપ ઉમેદવાર હરિભાઈ પટેલે વિજય મુહૂર્તમાં મહેસાણા કલેક્ટર કચેરીએ ફોર્મ ભર્યું હતું. હરિભાઈ પટેલના ઉમેદવારી પત્ર ફોર્મ ભરવા ઋષિકેશભાઈ પટેલ, કેબિનેટ મંત્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ ગુજરાત નાયબ મુખ્યમંત્રી રજનીભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, મહેસાણા પૂર્વ સાંસદ શારદાબેન પટેલ સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
की आपकी दावेदारी क्या रहेगी?
पूरे मत विस्तार में लोगों का प्रेम बहुत मिल रहा है और हर्ष और उल्लास का वातावरण है। तो लोगों का प्रेम से हम लोगों का साथ लेके चार पांच लाख से ज्यादा जीत हमें मिलेगी।
आपका चूंटनी का मुख्य मुद्दा क्या रहेगा?
चूंटनी का मुख्य मुद्दा हमारे यशस्वी वड़ा प्रधान मोदी साहब का हाथ मजबूत करने का मुद्दा है और पूरे देश का ये राष्ट्र सेवा का अभियान है, तो राष्ट्र मजबूत करने की बात है।
इस बार विकास चलेगा या मोदी चलेंगे?
विकास और मोदी साहब का आशीर्वाद दोनों चलेगा।
આજે આપ સૌ જોઈ શકો છો, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે એ આજે મહેસાણા જિલ્લાના સૌ નાગરિક ભાઈઓ અને બહેનોમાં થનગનાટ છે અને બહુ લીડ, પાંચ લાખ કરતા વધારે લીડ જીતાડવા માટે સૌએ કમર કસી છે અને આજે અમારા ઉમેદવાર શ્રી હરિભાઈ પટેલનું ફોર્મ ભરવા અત્યારે સૌ જઈ રહ્યા છે. કેવી આપણી હવે આગળની રણનીતિ રહેશે? આગળની રણનીતિ, વિકાસના કામો, વારસો પણ જાળવ્યો છે, વિકાસ પણ કર્યો છે. આ વિકાસથી લોકો જોઈ રહ્યા છે કે આ દેશનું શાસન, સીમાઓની સુરક્ષા અને નરેન્દ્રભાઈને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે લોકો સ્વયંભૂ આજે મતદાન કરવા માટે.